મિત્રો, આ વિડીયો કોઈ પ્રમોશન માટેનો નથી, આ માત્ર ને માત્ર એક સેવાકીય પ્રવૃત્તિ માટે બનાવેલો છે. અત્યારે આપણે સુરતમાં મોટા વરાછા રિંગ રોડ અબ્રામા સર્કલ બાજુમાં ગ્રંથ મસાલા પાવ કરીને છે ત્યાં આવ્યા છીએ. આ ભાઈના દીકરાને અઢાર કરોડ રૂપિયાનું ઓપરેશન છે, શરીરમાં કંઈ પ્રોબ્લેમ છે અને ભાઈ પોતે એંસી હજાર રૂપિયાની નોકરી છોડી અત્યારે નાનો એવડો બિઝનેસ કરે છે. અત્યારે રૂપિયા દેવાવાળા તો ઘણા બધા છે, પણ ભાઈ પહેલેથી કહે છે કે મારે સુરેશભાઈ કોઈ પાસે રૂપિયો લેવો નથી. આજે પણ ભાઈ એક રૂપિયો લેતા નથી. અહીંયા જે પણ વકરો થાય એમાંથી દર મહિને એક લાખ રૂપિયાની એમના બાળક માટે દવા કરે છે. અને આનાથી વિશેષ ભાઈ, તમને કોને કોને સપોર્ટ કરેલો છે અત્યાર સુધીમાં?
મને સપોર્ટ કર્યો છે એક મારા ફઈના ભાણિયાએ અને મારા પટેલે, જેણે મને ટેમ્પો લઈ દીધો છે અને મારા પટેલે આ બોડી બનાવી દીધી છે. એણે મને એવું કીધું છે કે તમે તું ધંધો કર, તું ટેન્શન લેમાં, અમે તારી હારે છીએ. અને જે લોકોએ મને દિલથી સપોર્ટ કર્યો છે, જ્યારે મેહુલભાઈ પક્કાપુરીએ જ્યારે રીલ્સ બનાવી હતી અને જે લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે તમારે પૈસા જોતા હોય એટલા બોલો, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હું ભગવાન સ્વામિનારાયણ અને હનુમાનજી મહારાજને આશીર્વાદ માનું છું કે જે લોકોએ મને ફોન પૈસા માટે કર્યો હતો. પણ હું તમારા માધ્યમથી તમામ લોકોને કહેવા માંગુ છું કે મારા છોકરાની માટે તમે એક દુઆ કરો અને સુરેશભાઈ પ્રજાપતિને આ ફાઇલ ઉપર તમે કમેન્ટ કરો, જય કષ્ટભંજન દેવ લખો, અને તમારા બધાના કમેન્ટ અને જય કષ્ટભંજન દેવ બોલવાથી મારા છોકરાને સારું થઈ જાય એવું હું હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરું છું અને હું એવું માનું છું.
મિત્રો, આજ સુધી ક્યારેય પણ કોઈ પાસે રૂપિયો નથી લીધો અને લેવાના પણ નથી. એવું જ કહે છે કે સુરેશભાઈ, તમે વિડીયો બનાવશો એમાંથી પાંચ કસ્ટમર આવશે અને એક એક રૂપિયો મને વધશે ને તો, અને દુઆ, પૈસાથી વિશેષ દુઆ છે. દુઆ જો મળી જાય ને તો કદાચ દવા લેવાની પણ જરૂર ન પડે. એટલે ભાઈ માત્ર ને માત્ર એક તમારી પાસે દુઆ જ માગે છે. અને જો તમે સુરતમાં રહેતા હોય તો મારા વાલીડાઓ પહોંચી જજો. મોટા વરાછા રિંગ રોડ પાસે અબ્રામા સર્કલ બાજુમાં જ એક છોટા હાથી છે, ગ્રંથ મસાલા પાવ કરીને. અને અહીંયા તો આના સિવાય આપણે ઘણી ઘણી વેરાયટી બનાવીએ. શું શું બનાવી છે?
આપણે મસાલા પાઉં બનાવીએ છીએ, ઘૂઘરા બનાવીએ છીએ, સમોસા બનાવીએ છીએ, વડાપાઉં બનાવીએ છીએ, બાસ્કેટ ચાટ બનાવીએ છીએ અને લગ્ન પ્રસંગમાં નાસ્તાઓ માટે અવનવી વેરાયટીના ઓર્ડર પણ લઈએ છીએ. આપણે બધી જ વસ્તુ બનાવીએ છીએ.
એટલે મિત્રો, એક વાર તો તમે આ ભાઈને ત્યાં પહોંચી જજો, તમને દુઆ મળશે. સાહેબ, એટલો મને પણ અંદરથી આજે કંઈક થાય છે કે આ વિડીયો મેં કેમ બનાવ્યો છે. મારી શક્તિ નહોતી આ વિડીયો બનાવી શકાય, પણ તોય હનુમાન દાદાની એક અસીમ કૃપાથી ભાઈની એક એમને પણ એક દુઆ માગે છે, તોય હિંમત કરી ભગવાનના આશીર્વાદ લઈ અને એક વિડીયો શેર કરું છું. હું તમને એમ કહું છું કે એક ભાઈને ત્યાં વહેલી તકે પહોંચી જજો અને નાસ્તો કરજો.
અને કોમેન્ટમાં જય કષ્ટભંજન દેવ ગ્રંથના નામથી જય કષ્ટભંજન દેવ એક ફેરું લખજો.
જય કષ્ટભંજન દેવ.